ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 5.5 જેટલો વરસાદ વરસવાને કારણે મોટા જાદરા અને ગુંદરણી ગામ અસરગ્રસ્ત થયું હતું. બંને ગામ વચ્ચે કોઝવે ઉપર પાણી ફરી વળ્યા હતા. મહુવા તાલુકાના મોટા જાદરા અને ગુંદરણી ગામ વચ્ચેની નદી બે કાંઠે વહેતી થઈ ગઈ હતી. ગુંદરણી ગામમાં ફસાયેલા શિવાભાઈ સોલંકીનું પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. 4 કલાકથી પાણીમાં ફસાયેલા શિવાભાઈને બહાર કાઢવામાં આવ્યા હતા. ટ્રેક્ટરની મદદથી ગ્રામજનોને પણ કોઝવે પરથી પસાર કરાવીને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા.
Bye bye bye.
હું ગુંદરણી ગામનો રહેવાસી શિવાભાઈ મોહનભાઈ સોલંકી, ગામના આગેવાન, મહુવાના પોલીસ સ્ટાફ ઘનશ્યામભાઈ, ભરતભાઈ, આમભાઈ મળીને 15 ફૂટ પાણીમાં 6 કલાકથી ફસાયેલો હતો. તે લોકોએ મને માંડ માંડ બહાર કાઢ્યો છે. ટ્રેક્ટર દ્વારા નાળા બાંધી અને બહાર કાઢ્યો છે.